નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કિરણ બથવાર, આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ. ગઢડા ઉગામેડી નારાજ ખેડૂતોએ આંદોલનની ચીમકી. ઉગામેડીના પાક ધિરાણ મુદ્દે ધક્કા ખવડાવતી બેંક સામે ખેડૂતોનો રોષ, સાત દિવસનું અલ્ટિમેટમ. ગઢડા સ્વામીના તાલુકાના ઉગામેડી ગામે આવેલ બેંક ઓફ બરોડાની શાખા તરફથી ખેડૂતોને પાક ધિરાણ માટે ધક્કા ખવડાવી સમયસર ધિરાણ નહીં આપવા મુદ્દે તેમજ સ્ટાફના ઉદ્ધતન વર્તન મામલે જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ સહિત ખેડૂતોની મોટી સંખ્યામાં બેંકની શાખામાં પહોંચી હોબાળો મચાવ્યો હતો. તેમજ સાત દિવસમાં ખેડૂતોને પાક ધિરાણ આપવામાં નહીં આવે તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. આ બેંકમાં ઉગામેડી ઉપરાંત સુરકા, ઝીંઝાવદર, પીપળિયા સહિત પાંચેક ગામના પાંચસોથી વધારે ખાતેદારો આવેલા છે. બેંકના ખાતેદાર ખેડૂતે પાંચ મહિના પહેલાં પાક ધિરાણની રકમ ભરપાઈ કરી દીધી છે. તેમજ હાલમાં ચોમાસું નજીક હોવાથી ખેડૂતોને પાક ધિરાણના ખાસ જરૂર હોય છે, પરંતુ ઉગામેડી બ્રાન્ચ મેનેજર દ્વારા પાક ધિરાણ માટે ખેડૂતોને ધક્કા ખવડાવવા તેમજ બેંક સ્ટાફ દ્વારા ખેડૂતો સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. આ ફરિયાદ પગલે ખેડૂતોએ બોટાદ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખ અને બોટાદ ખરીદ વેચાણ સંઘના પ્રમુખ સુરેશભાઈ ગોધાણીને રજૂઆત કરતા તેઓ મોટી સંખ્યામાં ખેડૂતો સાથે ઉગામેડી બેંક ખાતે પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. તેમજ ખેડૂત આગેવાનો અને ખેડૂતોએ બેંક મેનેજર સમક્ષ સાત દિવસમાં પાક ધિરાણ આપવાનું અલ્ટિમેટમ આપી બેંક સામે ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝ બોટાદ.
સુરેશભાઈ ગોધાણી, બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘનો પ્રમુખ અને પૂર્વ ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું. ઉગામેડી ખેડૂતો સાથે એટલા માટે આવવું પડ્યું કે આજે દોઢસો જેટલા ખેડૂતો ઉગામેડી બેંકમાં છેલ્લા છ મહિનાથી ખેડૂતોના પાક ધિરાણના પૈસા મળતા નથી. માર્ચ મહિનામાં જે લોકોએ પૈસા ભર્યા છે એને આજ દિવસ સુધી હજી આપ્યા નથી અને ક્યારે આપવાના છે એ નક્કી નથી. એવું એનું મેનેજરનું વર્તન છે અને એનું કહેવું છે, એટલા માટે આવવું પડ્યું છે. અને બીજું કે ટીસીઆર કરાવવાનું હોય એ પણ જિલ્લા કક્ષાએ થાય છે, તાલુકા કક્ષાએ કરવું પડે. ટીસીઆર કરવામાં ખેડૂતો તડકાના આજુબાજુના દસ ગામના ખેડૂતો જિલ્લા કક્ષાએ જાય છે, ત્યાંથી ટીસીઆર દોઢ મહિને આજુબાજુ થાય છે. ટીસીઆર આવ્યા પછી પણ દોઢ મહિના પછી પણ ખેડૂતોને પૈસા મળ્યા નથી આજ દિવસ સુધી. સરકાર જ્યારે ખેડૂતો માટે કામ કરતી હોય અને વગર વ્યાજના પૈસા આપતી હોય, પરંતુ છ છ ચાર ચાર મહિના સુધી પૈસા ભરેલા, સાહુકાર પાસેથી પૈસા લાવે, ઉછીના પૈસાના કરી અને ખેડૂતોએ પૈસા ભર્યા છે, આજ સુધી પૈસા મળ્યા નથી. એટલા માટે અહીંયા અમે ખેડૂતોને પૈસા નહીં મળે તો આગામી દિવસોમાં અમે ઉપવાસ માટે પણ બેસવા માટેનું એને અલ્ટિમેટમ આપ્યું છે.
ભાઈ નાગજીભાઈ સોનાણી, નાનું ઝીંઝાવદર. છ દિવસ થયા મેં પૈસા ભર્યા. ત્રીજા મહિને ઓગણત્રીસ તારીખે પૈસા ભર્યા, હજી મને મળ્યા નથી. ટાઈટર કરાવવાનું કીધું તો ત્રેવીસો રૂપિયા ભરીને ટાઈટર કરાવ્યું, તો ત્યાર પછી કે આઠ દિન પૈસા મળશે, તો હજી મળ્યા નથી. આજ સાત તારીખથી છઠ્ઠા મહિને તો પૈસા મળ્યા નથી. હવે બહારથી ઉછીના પૈસા લઈને ભર્યા હોય, મારે શું કરવાનું? ત્રણ લાખ રૂપિયા, લાખ ને દસ હજાર ભર્યા વ્યાજ સહિત. એની હારે બે આવવાનું છે દિવસમાં.